હેલો ગાઈઝ, આપણે આવી ગયા છે કંપનીએ. તો આજે હું તમને બતાવીશ કે કંપનીમાં શું બની રહ્યું છે. નળની કંપની છે, હું આજે તમને બતાવીશ. તો આપણે આવી ગયા છે કંપનીમાં, જઈ વરડીમાં. જય માતાજી, રાધે રાધે. આપણે આવી ગયા છે કંપની, આપ જોઈ શકો છો. મારા ઢીંગુબેન આવી ગયા છે આજે. એ ઓફિસ છે. જો આ નળ બને છે ને તે આ મશીન છે. મશીનમાં વાંથી બની અને મશીનમાં ઘસે પછી ક્લિયર થાય એના ડાઘ હોય. જો આપ જોઈ શકો છો, એ અહીંયા ઘસે છે. આ નળ આ છે ને અહીંયા આમ ઘસે. આપણો પૂરો વીડિયો બન્યા રહીજો. મશીન છે બધાય નળને એકદમ કંઈક ડાઘાવાળા હોય એને ક્લિયર કરે હશે. 2 જ મિનિટ બન્યા રહેજો, તમને લોકોને બતાવું છું. જો આમાં અહીંયા તો હું નહીં જોઉં, મને બહુ ડર લાગે છે, એમાં નહીં જવું, અહીંયા ડર લાગે છે મને. બાકી બન્યા રહેજો મારા વિડીયોમાં, તમને લોકોને હું બતાવીશ. જો લંચ ટાઈમ છે, તો લંચ ટાઈમમાં બધા કોઈ હાજર છે નહીં અત્યારે.